નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે nagarwel ચેનલમાં. શું તમને ખબર છે કે તમારા જન્મદિવસમાં છુપાયેલી હોય છે તમારી લાંબી ઉંમરનું રહસ્ય? હું વાત કરી રહ્યો છું તમારા જન્મના વારની, યાની કે તમે સોમવારના દિવસે જન્મેલા છો કે રવિવારના. જેમ રાશિ અને જન્મતારીખ તમારા સ્વભાવ અને ભવિષ્ય વિશે પ્રભાવ કરે છે, તેમજ જન્મનો વાર પણ તમારા જીવન, સ્વભાવ અને આયુષ્ય માટે ખૂબ મહત્વ રાખે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સપ્તાહના દરેક દિવસની પોતાની જુદી એનર્જી હોય છે. જે દિવસ તમે જન્મો છો એ દિવસના ગ્રહોનું તમારા પર અસર પડે છે અને એ જ નક્કી કરે છે કે તમે કેટલું લાંબુ જીવશો અને કયા વર્ષમાં કઈ મુશ્કેલી આવશે. ચાલો આજે આપણે જાણીશું કે સોમવારથી રવિવાર સુધીના જન્મના વાર મુજબ વ્યક્તિનું સ્વભાવ, આયુષ્ય અને જીવનમાં આવનારા સંઘર્ષ કે સફળતા વિશે શું કહે છે જ્યોતિષ. પણ તે પહેલાં, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનું આશીર્વાદ હંમેશા તમારા જીવન તેજમય બનાવે, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય લક્ષ્મી માતા. નંબર એક, સોમવાર. સોમવારે જન્મેલા લોકો હંમેશા ચર્ચાનો વિષય રહે છે. તેમનું સામાજિક જીવન સારું હોય છે, પણ કુટુંબ જીવનમાં કેટલીક સમસ્યાઓ આવતી રહે છે. તેઓ હસમુખ અને મીઠું બોલનાર હોય છે, પણ મન ઘણું ચંચળ હોય છે. તેઓ બહાદુર, બુદ્ધિશાળી અને કલાપ્રેમી હોય છે. આયુષ્ય ચોર્યાસી વર્ષ. ઘાત વર્ષ અગિયારમો મહિનો, સોળમું વર્ષ અને સત્તાવીસમું વર્ષ. નંબર બે, મંગળવાર. મંગળવારે જન્મેલા લોકો ઉર્જાવાન, પરાક્રમી અને ક્રોધી સ્વભાવના હોય છે. તેઓને લીડરશીપ ગમે છે અને નવી વિચારોનો સ્વીકાર કરે છે, પણ વધારે ક્રોધ અને ત્રાસમય વ્યક્તિત્વના કારણે લોકો સાથે સંબંધો માથાકૂટવાળા થાય છે. આયુષ્ય ચુમ્મોતેર વર્ષ. ઘાત વર્ષ જન્મથી બીજું વર્ષ અને બાવીસમું વર્ષ. નંબર ત્રણ, બુધવાર. બુધવારે જન્મેલા લોકો વાકપટુ, બુદ્ધિશાળી અને બહુ ટેલેન્ટ ધરાવતા હોય છે. તેઓ કુટુંબ પ્રત્યે ખૂબ પ્રેમભાવ રાખે છે. ધન પ્રાપ્તિમાં આ લોકો ખાસ સફળ રહે છે. આયુષ્ય ચોસઠ વર્ષ. ઘાત સમય જન્મથી આઠમો મહિનો અને આઠમું વર્ષ. નંબર ચાર, ગુરુવાર. ગુરુવારે જન્મેલા લોકો ગંભીર, તર્કશક્તિશાળી અને સમજદાર હોય છે. તેઓ સારી સંગત રાખે છે અને તેમના મિત્રો અત્યારે સુધી પણ તેમને સહારો આપે છે. શાસ્ત્રો પ્રમાણે તેમનો રંગ સામાન્ય રીતે ફક્કો હોય છે અને તેઓ આકર્ષક હોય છે. આયુષ્ય ચોર્યાસી વર્ષ. ઘાત સમય સાતમો મહિનો, તેરમું અને સોળમું વર્ષ. જો આ સમય પસાર થઈ જાય તો પૂરેપૂરી આયુષ્ય મળે છે. નંબર પાંચ, શુક્રવાર. શુક્રવારે જન્મેલા લોકો શાંત, સાહિત્યપ્રેમી, સંઘર્ષશીલ અને ભૌતિક સુખના શોખીન હોય છે. તેઓ મીઠું બોલે છે, દુઃખ ન આપી શકે, પણ ભોગ વિના રહી શકતા નથી. લક્ષ્મી માતાના આશીર્વાદથી તેઓ ધનિક બની શકે છે. આયુષ્ય સાઠ વર્ષ. ઘાત વર્ષ ખાસ કોઈ નથી, પણ વીસમું અને ચોવીસમું વર્ષ થોડી મુશ્કેલીઓ આપી શકે છે.
નંબર છ, શનિવાર. શનિવારે જન્મેલા લોકો આળસિયા, સંકોચી અને ધીરજવાળા હોય છે. તેઓ વધુ ને વધુ યોજના બનાવે છે પણ અમલમાં થોડી કમી રહે છે. તેઓ ખૂબ વિવેકી હોય છે અને અંતે વિજય મેળવવા માટે જાતે મહેનત કરે છે. આયુષ્ય એકસો વર્ષ સૌથી વધુ. ઘાત સમય જન્મથી પહેલો મહિનો અને તેરમું વર્ષ. નંબર સાત, રવિવાર. રવિવારે જન્મેલા લોકો સ્વતંત્ર, અવાજ ન વધારતા પણ અસરકારક વાત કરતા હોય છે. સૂર્યગ્રહના પ્રભાવથી તેઓ ભાગ્યશાળી, તેજસ્વી અને આગેવાનીના લાયક હોય છે. ધર્મ, શિક્ષણ અને કળાના ક્ષેત્રે સફળતા મળતી હોય છે. આયુષ્ય સાઠ વર્ષ. ઘાત સમય છઠ્ઠો મહિનો, તેરમું અને બાવીસમું વર્ષ. અંતે એક મહત્વની વાત, આ માહિતી વિવિધ પ્રાચીન ગ્રંથો અને માન્યતાઓ પર આધારિત છે. આઈડિયા છે કે તમે તમારા જીવનના માર્ગદર્શનમાં એને ઉપયોગમાં લો, પણ તેને અંધશ્રદ્ધા તરીકે નહીં જુઓ. જ્યોતિષ એક માર્ગ છે, ભવિષ્યવાણી નહીં. જો તમારું જન્મદિવસ કેટલા વાગે અને કઈ તિથિએ થયું હોય તે પણ જાણશો તો કોઈ સારા જ્યોતિષાચાર્ય આપને વધુ ચોક્કસ માર્ગદર્શન આપી શકે. વિડિયો જોવા બદલ આપનો દિલથી આભાર. જય શ્રી રામ, જય બજરંગબલી.